ઉત્તરાયણમાં પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ માટે ભૂજમાં સેવા કેમ્પ ખુલ્લું મુકાયું. ઉત્તરાયણ નિમિત્તે પતંગ ચગાવવાની મજા સાથે પતંગની દોરીથી અનેક પક્ષીઓ ઘાયલ થવાની દુઃખદ ઘટનાઓ પણ બને છે. આ સંજોગોમાં અબોલા જીવો માટે સહાયરૂપ થવા કચ્છના ભૂજ ખાતે સુપાશ્વર જૈન સેવા મંડળ દ્વારા ખાસ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓની સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. કેમ્પનું ઉદ્ઘાટન ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું. મંડળના સભ્ય કૌશલ મહેતા દ્વારા ઉત્તરાયણ દરમિયાન લોકો પતંગ ઉડાડે ત્યારે પક્ષીઓ ઘાયલ ન થાય તેના પર ખાસ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી. મંડળે ખાસ અપીલ કરી છે કે પતંગબાજી પછી લોકો પોતાના આસપાસની જગ્યામાં રહેલી દોરીઓ સાફ કરી તેને સળગાવી દે, જેથી પશુ પક્ષીઓ આ દોરીમાં ફસાઈને ઘાયલ ન થાય. આ સેવા કેમ્પમાં મંડળના વોલન્ટિયર્સ અને ભુજવાસીઓના સહકારથી એક ઉત્કૃષ્ટ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કેમ્પ દર વર્ષે ઉત્તરાયણ પછીના દિવસોમાં પણ ચાલે છે, જેથી વધુમાં વધુ ઘાયલ પક્ષીઓને સારવાર અને સહાય મળી શકે.
આજે સુપાર્શ્વ જૈન સેવા સમાજ દ્વારા વખતો વખત એક જીવદયાનું કામ કરતા હોય. આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસ, સનાતન સમાજ હિન્દુ સંસ્કૃતિ મુજબ આજે સૂર્ય ભગવાન પોતાની દિશા બદલતા હોય અને આજના જે સૂર્યના કિરણો છે એ તમારા સ્વાસ્થ્ય માટે, તમારા શારીરિક માનસિક તંદુરસ્તી માટે અતિ ઉપયોગી હોય. ત્યારે ઋષિ મુનિઓએ આ દિવસને ઉત્તરાયણ તરીકે આપણા વચ્ચે મૂક્યો અને ઉત્તરાયણ હોય ત્યારે પતંગ અગાસી ઉપર ખુલ્લા તડકામાં ખુલ્લા વાતાવરણમાં લોકો ફરતા હોય, એટલે મૂળ સાયન્સ છે આની પાછળ. જોડે જોડે આજે જે રીતે સુપાર્શ્વ જૈન સેવા સમાજે ઉત્તરાયણ પતંગ ચડાવવાથી કેટલાક દોરીથી પક્ષીઓનું પણ નુકસાન થતું, પક્ષીઓ પોતાના આકાશમાં જ્યારે વિચરણ કરતા હોય ત્યારે કેટલાક પક્ષીઓને દોરાથી ક્યાંક ઈજા થતી હોય અને દર વખતે જે રીતે આ સમાજ એ પક્ષીઓ ઘાયલ થઈ આખા કચ્છ જિલ્લામાં અલગ અલગ ગામોમાં, ભુજમાં પણ 3-4 જગ્યાએ કેમ્પ રાખીને જ્યાં જ્યાં પક્ષીને ઈજા થયેલી હોય પક્ષીઓને અહીંયા સારવાર કેન્દ્ર લઈ આવે અને ડૉક્ટરની આખી ટીમ જેટલી બને એટલી સેવા કરી એને ઈજા થઈ હોય એને ટ્રીટમેન્ટ આપી અને એ પાછું ઉડતું થાય એવા પ્રયત્નો કરે છે. એને હું પ્રયત્નોને બિરદાવું છું. સાથે સાથે આજે ઉત્તરાયણનો દિવસ છે, જેમ વાત કરીએ એમ આપણે દાન પુણ્ય પણ કરવું જોઈએ, કારણ કે સમય દાન પુણ્યનો પણ સમય હોય છે. ક્યારે એ સમયે દાન પુણ્ય કરો ત્યારે એ અનેક ગણું તમને પ્રાપ્ત થતું હોય સમય અને સંજોગો પ્રમાણે. તો આજે એને અનેક ગામોમાં, ગૌશાળાઓ, પાંજરાપોળોમાં લીલાચારાનું વાહનો મૂકીને એ પણ પ્રયત્ન કર્યો છે કે જે રીતે આજે લોકો ધર્મને જાણે એક જ દિવસ કરાય એટલે આજે બધાય લોકો ગાયોને ચરો નાખશે. હવે ગાયોને પણ ચરા ખાવાની એની લિમિટ હોય અને અતિરેક થાય ત્યારે પશુઓ છે એને સમજણ નથી તો વધારે ખાય એટલે આફરો કેટલુંક નુકસાન થતું હોય ત્યારે એની વ્યવસ્થા કરી અને જ્યાં નથી કોઈ નથી આપનાર ત્યાં ચરો પહોંચાડીને એક પ્રયત્ન કર્યો છે. આવા પ્રયત્નનું ખૂબ ખૂબ બિરદાવું છું અને આના ઉપરથી પ્રેરણા પણ લેવી જોઈએ. લોકોએ પણ પોતાનો સહયોગ આપીને ઘણી વખતે આ દોરાથી કેટલાક આપણે કિસ્સા જોતા ટીવી મીડિયા, સોશિયલ મીડિયામાં પણ, તો કેટલાક નળીમાં પણ કપાતા હોય, બાઇક હોય, સાયકલથી ચલાવતા હોય ત્યારે આપણે કાળજી રાખીને હું રોડ ઉપર જતો તો ક્યાંક દોરો પડ્યો તો મારું કર્મ ધર્મ ફરજ બને છે એ દોરાને હું ભેળો કરી એક બાજુ મૂકી દઉં. જેટલું બને એટલું કરવું જોઈએ ને જેટલું કરો એટલું ઓછું છે. તો માત્ર ને માત્ર જૈન સુપાર્શ્વ જે સમાજ કરી છે એવું નહીં, પણ બધાએ જોડે કરીને આ કામ જે થઈ રહ્યું છે એનો સહયોગ આપે અને આપણે સૌની ફરજ બને છે કે એક પણ કામ હું આનામાં સહયોગી થઉં એવી પ્રયત્ન કરે.
ખાસ તો આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. અને આ શુભેચ્છા સાથે આપણે જે આપણો તહેવાર ઉજવીએ એમાં ભારતીય પરંપરાગત ઉજવી અને આ તહેવારોમાં એમાં ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે આ ચાઇનીઝ દોરા દ્વારા જે પતંગ પક્ષીઓ જે ઘાયલ થાય છે અને ખરેખર માનવ સમાજ માટે એક જ વસ્તુ છે કે અબોલા જીવોની જે સેવા થાય એ સૌથી શ્રેષ્ઠ છે. તો આજ મકર સંક્રાંતિના દિવસે આજે કેમ્પનું આયોજન છે કે જેની અંદર ઘાયલ પક્ષીઓ, અબોલા જીવો, આ પક્ષીઓ જે લોકો એકદમ આકાશની અંદર જે વિહંગમાં ઉડતા હોય છે એ લોકો ઘાયલ થઈને પડે અને એ સારવાર થઈ અને બરાબર થઈ અને પાછા પોતાની દુનિયામાં મસ્ત ઉડતા રહે એવો આ સુંદર કેમ્પનું આયોજન એ ખરેખર પ્રશંસનીય છે. ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આ સુપાર્શ્વ જૈન સેવા મંડળને અથવા આવી કોઈ પણ સેવા કરતી સંસ્થાઓને કે જેઓ આ પક્ષીઓ માટે આવું સુંદર કાર્યનું આયોજન કરી રહ્યા છે.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ ભુજ છેલ્લા 21 વર્ષથી ભુજ, ભુજની આસપાસના વિસ્તારમાં અને કચ્છના મુખ્ય શહેરોની અંદર મકર સંક્રાંતિના દિવસે ઘાયલ થતા પક્ષીઓને અલગ અલગ જીવદયા પ્રેમીઓને સાથે રાખી અને આ જે પક્ષી બચાવો અભિયાન અને ઘાયલ પક્ષી ઇમરજન્સી સારવાર કેન્દ્ર ઊભું કરવામાં આવે છે. એમના નંબર પણ લોકો સુધી પહોંચાડવામાં આવે છે કે એ વિસ્તારની અંદર ક્યાંય પણ ઘાયલ પક્ષી થાય તો તરત એ નંબર ઉપર ફોન કરશો એટલે લોકો એને, જીવદયા પ્રેમીઓને રેસ્ક્યુ કરી એને પ્રાથમિક સારવાર આપીને એને બચાવી શકે. લગભગ અત્યાર સુધીમાં 21 વર્ષની અંદર 25,000થી વધુ પક્ષીઓને સંસ્થા દ્વારા બચાવવામાં આવ્યા છે. દર વર્ષે 70થી 80 પક્ષીઓ સંક્રાંતના દિવસે આવતા હોય છે. એ સંક્રાંતના દિવસે જે પક્ષીઓ આવે છે એનો રેશિયો ઓછો છે, પણ સંક્રાંત પછીના જે 10 દિવસની અંદર જે પક્ષીઓ આવે છે એનો રેશિયો વધી જાય છે. કારણ કે મકર સંક્રાંતિ પૂરી થાય એના પછી લોકો પોતાના ધાબા ઉપર, એના ફળિયામાં, એના આજુબાજુમાં ઝાડ તાર, ત્યાં જે માંજો છે, દોરા છે, એ કટકા ગૂંચળા ઘા કરી દેતા હોય છે અને એ સમયની અંદર પક્ષીઓ એના ઉપર આવીને બેસે છે, તો એ સમયમાં પક્ષીઓ એની અંદર ફસાઈ જાય છે. બચવાની કોશિશ કરતાં એ એકદમ ફસાઈ જતા કાં મોતના મુખમાં ધકેલાય છે અથવા ઘાયલ થાય છે. તો એ રેશિયો ઘટી જાય એટલે લોકોને ખાસ વિનંતી છે કે આ પક્ષીઓ એ દોરાને બધાને ભેગા કરી અને બાળી નાખશો, જેથી આપણે આ પક્ષીઓને બચાવી શકીએ અને આ રેશિયો ઘટાડી શકીએ. આજના સંક્રાંતિના દિવસે પણ લોકોને ખાસ વિનંતી છે, આપના માંજાની અંદર આ સંક્રાંતનો દિવસ છે એ પુણ્ય, ધર્માદા અને મોજશોખનો દિવસ છે. આપ આપના મોજશોખ જરૂરથી માણો, સાથે આપના સાથે પક્ષી જ્યારે દોરની અંદર ઘર્ષણમાં આવતા હોય તો તરત જ આપનો દોરો કાપી નાખજો, જેથી ઘર્ષણ ન થાય અને પક્ષીને આપણે બચાવી શકીએ. સૌને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છા છે. જીવો અને જીવાદેવના સૂત્ર સાથે આપણે સૌ આનંદ પણ લઈએ અને મૂંગા જીવોને બચાવીએ પણ ખરા, એવો અમારી એક નમ્ર વિનંતી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.